કુંભારાણીની ઉંમર બાસઠ પાસઠ ના આડે ગાળે અને લીરલબાઈની ઉંમર સોળ વર્ષની. પણ જ્યારે ભક્તિમાં ચડાવી કુંભારાણા પછી પહેલા લીરલબાઈ, અને ભગવાન કસોટી તો કરે, ભક્તોની તો કસોટી હોય, અને ભક્તિ પાકી છે કે નહીં ભગવાન પરીક્ષા લેવા આવે.
સ્ટેશનમાં સીધા અહીં પર હોય એવા તમે.
અને કુંભાને કે કુંભારાણા રોજ દાન કરતા હતા. એમાં ગઢિયા કે સોનું રૂપું તો મારે ઘણું બધું હતું, માગું તો એક નાર માગું, તમારે તો પંદરસો નાર છે. કુંભારાણા કે વાત સાચી, પણ મારે પંદરસો રાણી, મારે પૂછવા તો જવું પડે ને કોણ તૈયાર થાય. કુંભારાણા આવે મહેલમાં, લીરલબાઈ પાસે આવે. એમના ગુરુ મહારાજ પંડિત હતા કે માગો વાળો તો ઘણા જોયા, પણ આ કોણ? લીરલબાઈ કે આ ઈ છે કે જેનું આપણે ભજન કરીએ છીએ.
હા, જય હો.
આવી ગયા. હા, તો આમાંથી આપણે પાર ઉતરવાનું. તો હવે તો એમને કહી દો કે પંદરસો મહેલ છે, જે મહેલમાં કુંભો રાણો હાજર ન હોય એ ના તમારી. વાંધો નહીં. ગઢવી પાસે આવે, ગઢવી જાઓ મહેલમાં આંટો મારો, જે મહેલમાં મારી હાજરી ન હોય ને એ ના તમારી. સતી લીરલબાઈ દીવડા પ્રગટાવ્યા, જ્યોત કરી, દીવાને જ્યોતમાં ફેર. જ્યોત જે રામદેવજી મહારાજ ને રે હાજર હાજર રામદેવજી મહારાજ હાજર હાજર આમ ન જોવા મળે. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નૂર. કળશ એટલે આપણો મસ્તક, આ કળશ છે, એમાં કળા બિરાજે, નેજામાં બિરાજે, એનો નેજો આપણા શરીરમાં જ છે. આ નેજામાં કોઈ નૂર ન વસે, આ નેજામાં નૂર વસે. સત્ય જ્યોત કરી અને ચારણ મહેલે આટા મારવા જાય બધી, જ્યાં જોવે ત્યાં એક નાર ને એક કુંભો, જ્યાં જોવે એક નાર ને એક કુંભો. હવાર પડવા આવી, સાતસો આઠસો મહેલમાં આટા માર્યા, પણ બધે કુંભો હોય. ચારણ થાકીને પાછા એમના જે જગ્યાએ એમને સ્થાન આપ્યું હતું ત્યાં પાછા આવે.
તો અહીંયા કુંભારાણા હોતા હોય તો ઓયલો કોણ? ઈ પરમાત્મા પોતે પરીક્ષા પૂરી કરવા. પણ ક્યારે ભક્તિ તમારામાં હોય પૂરી તારે. તમે એનું એક કામના એક રસ્તે એના જ હાલો તો તમારા કામ કરવા તૈયાર જ છે, પણ એના માર્ગે હાલો તારે. આ તો થોડીક વિપત્તિ પડે એટલે કે આ આપણા કામનું નહીં, તો એ કામનું એટલે આ નો થાય, આ બધું કઠિન છે બધું. તારે મળે, આમ નામ ન મળે. શું લીરલબાઈ કહે છે?